તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું આજના તાજા હવામાન સમાચારમાં. ગુજરાત રાજ્ય ઉપર અત્યારે છે એ મિત્રો તબાહી મચાવતી સિસ્ટમ આવી ગઈ છે અને આજે વહેલી સવારથી જ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર આ સિસ્ટમ છે એ એક્ટિવ થઈ અને અસર પહોંચાડી રહી છે. દક્ષિણી ગુજરાતના વાપી, નવસારી અને વલસાડ રાજ્યોની અંદર તોફાની અતિભારે વરસાદની શરૂઆત થઈ ગઈ છે. સાથે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર તોફાની બેટિંગ પણ શરૂ થઈ ગઈ છે. વરસાદની અતિભારે વરસાદની શરૂઆત થઈ ગઈ છે. દક્ષિણ ગુજરાતમાંથી કાળનો વરસાદ આગળ વધી રહ્યો છે અને ખાસ કરીને આગામી 3થી 4 દિવસ માટે રાજ્યમાં જે એલર્ટ આપવામાં આવ્યું હતું એની અંદર મોટો વધારો જોવા મળી રહ્યો છે. ખાસ કરી ગુજરાત રાજ્યમાં તબાહી મચાવનારી વરસાદની આગાહી આફત સમાન છે એ જોવા મળી રહી છે. વરસાદની સિસ્ટમ પણ પહોંચી ગઈ છે, જેને લઈને હવે આગામી 3 દિવસ ગુજરાત રાજ્ય માટે અતિભારે રહેવાના એંધાણ દર્શાવવામાં આવી રહ્યા છે. તો મિત્રો અહીંયા તમને દેખાઈ રહ્યું છે ગુજરાત ઉપર અત્યારે વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે મજબૂત બનતો જોવા મળી રહ્યો છે. સતત દક્ષિણી ગુજરાતના વિસ્તારોમાં 26થી લઈને 28 જુલાઈ વચ્ચે તબાહી મચાવનારો વરસાદ પડવાનો છે. આવનાર 3 દિવસ ગુજરાત માટે ભારેથી અતિભારે રહેવાના એંધાણ છે. તે જ પ્રમાણે નવી આગાહી દર્શાવવામાં આવી રહી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ આ પ્રકારની આગાહી કરી દીધી છે, જેમાં મિત્રો તમને જણાવી દઈએ તો આગાહી સામે આવી છે, જેમાં હવામાન જાણકાર અંબાલાલ પટેલે પણ એક નવી આગાહી જાહેર કરી છે. તેમના અનુસાર ગુજરાત રાજ્યમાં હવે અતિવૃષ્ટિ સર્જાઈ શકે છે. વાતાવરણની અંદર મોટો ફેરબદલ થતો જોવા મળી રહ્યો છે, કારણ કે અરબ સાગર અને બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમનો એરિયા છે મજબૂત બની અને ગુજરાત રાજ્ય તરફ આગળ આવતો જોવા મળી રહ્યો છે. આ જ કારણે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર અત્યારે છે ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. અત્યારે વાતાવરણની અંદર મિત્રો બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમનો એરિયા છે એ મજબૂત બન્યો છે અને આ લો પ્રેશર એરિયા જ્યારે મજબૂત બને ત્યારે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર છે અસર પહોંચતી હોય છે, કારણ કે મધ્ય ભારત તરફથી આ લો પ્રેશર સિસ્ટમ છે એ ગુજરાતના ઉત્તર ભાગ અને દક્ષિણી ભાગ તરફ આગળ પહોંચતી જોવા મળતી હોય છે. એના જ કારણે અત્યારે વરસાદ છે સારામાં સારો જોવા મળી રહ્યો છે દક્ષિણ ગુજરાતની અંદર, જેમાં વલસાડ, નવસારી, તાપી, ડાંગ, આહવા આ વિસ્તારોની અંદર વરસાદ છે એ ભૂકા બોલાવી રહ્યો છે. તો બીજી બાજુ વરસાદની જે સિસ્ટમ અત્યારે દર્શાવવામાં આવી રહી છે, ખાસ કરીને જે વાતાવરણને લઈને સૌથી મોટી આગાહી કરવામાં આવી રહી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ જે માહિતી આપી છે, જે માહિતી પ્રમાણે અત્યારે વરસાદનું જોર છે એ દક્ષિણ ગુજરાતમાં જોવા મળી રહ્યું છે. આજનું વાતાવરણ પણ તમે જોઈ શકો છો, વાદળછાયું વાતાવરણ દક્ષિણ ગુજરાતમાં રહ્યું છે અને દક્ષિણ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર, જેમાં નવસારી, ડાંગ, વલસાડ, સુરત, તાપી, આહવા અને દમણ, દાદરાનગર હવેલી તે જિલ્લાઓની અંદર વરસાદ અત્યારે ભૂકા બોલાવી રહ્યો છે. 2 દિવસની સતત નવી આગાહી છે જાહેર કરવામાં આવી રહી હતી અને આ આગાહી વચ્ચે ગુજરાતના હવામાન જાણકાર પરેશ ગોસ્વામીએ પણ એક લેટેસ્ટ આગાહી છે આપી છે કે ગુજરાતમાં હવે 26, 27 અને 28 3 દિવસ છે ભારેથી અતિભારે રહેવાના છે, જેની અંદર 27 તારીખના રોજ તો ગુજરાત રાજ્યની અંદર છે કાળો કહેર વર્તાશે, કારણ કે 27 તારીખના રોજ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર છે એ મોન્સૂન ટ્રફ આગળ વધતો જોવા મળશે અને એ મોન્સૂન ટ્રફના કારણે સિસ્ટમનો ઘેરાવો છે એ મજબૂત બનશે અને સિસ્ટમનો ઘેરાવો જ્યારે મજબૂત બને છે, વાતાવરણની અંદર અસર પહોંચે છે, ત્યારે વરસાદનું જોર પણ વધતું જોવા મળે છે. તો આ જ કારણ છે ગુજરાતમાં હવે પછી મિત્રો ભારેથી અતિભારે આગાહી કરવામાં આવી રહી છે, કારણ કે અત્યારે વરસાદની જે સિસ્ટમ છે એનો ટ્રફ પણ મજબૂત બનતો જોવા મળી રહ્યો છે. તમારા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો એ પ્રમાણે વરસાદનો કાળો કહેર છે એ મધ્ય ભારત તરફથી આગળ આવી રહ્યો છે. પૂર્વ ભાગના જે ભારતનો ભાગ છે ત્યાં બંગાળની ખાડી અને બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશર સિસ્ટમ સર્જાણી છે એ લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો મધ્ય ભારત તરફ આગળ આવી રહ્યો છે અને આ સાથે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર, દરિયાકાંઠાના વિસ્તારોની અંદર છે આ વરસાદ જોવા મળી રહ્યો છે. 2 દિવસ પહેલાં પણ આગાહી કરવામાં આવી હતી કે 26 તારીખના રોજ ગુજરાતના જે દરિયાકાંઠાના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વરસાદનો જે નવો રાઉન્ડ છે જોવા મળશે, પરંતુ હવે બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમ જ્યારે મજબૂત બની છે ત્યારે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર વરસાદ છે એ ભૂકા બોલાવતો જોવા મળી રહ્યો છે. એટલે કે દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર વરસાદ સારામાં સારો પડી રહ્યો છે. અમદાવાદ, ધોળકા, નડિયાદ તેમજ વડોદરા સુધીના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર પણ સારામાં સારો વરસાદ છે અત્યારે જોવા મળી રહ્યો છે. વેધર એનાલિસિસનું જે પૂર્વાનુમાન લગાવવામાં આવી રહ્યું છે, પૂર્વાનુમાનમાં પણ કહેવામાં આવી રહ્યું છે, તમને દર્શાવીએ તો અત્યારે મિત્રો નાવકાસ્ટની જે આગાહી છે, આ નાવકાસ્ટની આગાહીમાં દર્શાવવામાં આવી રહ્યું છે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ઘણા બધા જિલ્લાઓની અંદર અત્યારે ભારેથી અતિભારે વરસાદનું જોર જોવા મળી રહ્યું છે. એમાં પણ ખાસ કરી દક્ષિણ ગુજરાતના જે નવસારી, ડાંગ, આહવાના વિસ્તારો છે એ વિસ્તારોથી આગળ વધી અને ગુજરાતના ઘણા બધા જિલ્લાઓ કે જે મધ્ય ગુજરાતના ભાગ છે એ ભાગની અંદર અત્યારે વરસાદનું જોર છે એ વધતું જોવા મળી રહ્યું છે. સતત વરસાદની સિસ્ટમ છે એ દક્ષિણ ગુજરાતથી ટ્રફ લાઇન આધારે છે એ આગળ વધતી જોવા મળી રહી છે અને એના જ કારણે વરસાદ છે એ અત્યારે ભૂકા બોલાવી રહ્યો છે. એ સાથે મિત્રો સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથના વિસ્તારોની અંદર વરસાદ સારો પડી રહ્યો છે. સાથે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ વરસાદ સારો પડી રહ્યો છે અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર તો ધોધમાર વરસાદ અત્યારે પડી જ રહ્યો છે. આ સાથે વરસાદની જે સિસ્ટમનો ટ્રફ લાઇન છે એ ટ્રફ લાઇન અત્યારે મધ્ય ગુજરાત તરફ આગળ વધી અને કચ્છ તરફ આગળ જતો જોવા મળી રહ્યો છે, કારણ કે કચ્છના ઘણા બધા જિલ્લાઓની અંદર છે એ નવી વરસાદની સિસ્ટમ જોવા મળશે અને આ સિસ્ટમના કારણે વરસાદનું જોર છે એ પણ વધતું જોવા મળશે. 26 અને 27 તારીખનું વાતાવરણ જોઈએ તો મિત્રો અત્યારે 26 તારીખના રોજ કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, દેવભૂમિ દ્વારકા, જામનગરના વિસ્તારોની અંદર વરસાદ છે એ ઝાપટા સ્વરૂપે જોવા મળી રહ્યો છે. હળવોથી મધ્યમ વરસાદ છે એ જોવા મળી રહ્યો છે. બીજી બાજુ જે દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર તમે જોઈ શકો છો એ પ્રમાણે ટ્રફ લાઇન છે એ મજબૂત બન્યો છે અને સિસ્ટમનો ઘેરાવો છે એ પણ સારો જોવા મળી રહ્યો છે. એટલે કે દક્ષિણ ગુજરાત, પૂર્વ ગુજરાત અને મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે એ અને ઉત્તર ગુજરાતના જે બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લીના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ અત્યારે પડી રહ્યો છે. વરસાદની આ જે સિસ્ટમ અત્યારે દર્શાવવામાં આવી રહી છે મિત્રો, ટ્રફ લાઇન મોન્સૂનના કારણે દર્શાવવામાં આવી રહી છે. એટલે બંગાળની ખાડી અને અરબ સાગરના વિસ્તારોની અંદરથી જે લો પ્રેશર સિસ્ટમનો એરિયા મજબૂત બન્યો હતો એ લો પ્રેશર એરિયાના કારણે વરસાદી સિસ્ટમનો ટ્રફલાઇન છે એ આગળ વધ્યો છે અને એના જ કારણે અત્યારે વરસાદનું જોર છે એ પણ વધતું જોવા મળી રહ્યું છે. છેલ્લા 2 દિવસની અંદર આગામી 24 કલાકની પણ માહિતી આપી દેવામાં આવી હતી કે 27, 28 અને 29 તારીખ વચ્ચે છે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર ધોધમાર વરસાદ પડશે, અતિભારે વરસાદની આગાહી હતી. એ જ પ્રકારે અત્યારે નવી માહિતી પણ મળી રહી છે. અંબાલાલ પટેલે જે માહિતી અને આગાહી શેર કરી છે, અંબાલાલ પટેલ દ્વારા જે માહિતી આપવામાં આવી રહી છે, અંબાલાલ પટેલે પણ કહ્યું છે કે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર અત્યારે વરસાદનું જોર છે એ ધીમું છે, પરંતુ 27 તારીખ પછી છે વરસાદનું જોર વધવાનું છે. આ સાથે દક્ષિણ ગુજરાતના પણ જિલ્લાઓની અંદર વરસાદનું જોર છે એ વધવાનું છે. વાતાવરણની અંદર અસ્થિરતા ઊભી થશે, પરંતુ એ મિત્રો અસ્થિરતા છે એ લો પ્રેશર એરિયાના કારણે બનતી જોવા મળી રહી છે. વરસાદની અંદર છે એ વધારો થશે અને ચોમાસાની ગતિવિધિ ફરી વખત શરૂ થશે. બ્રેક લાંબા વિરામ બાદ આ વરસાદની ગતિવિધિ છે એના ઉપર બ્રેક લાગ્યો હતો, પરંતુ હવે પછી ફરી વખત વરસાદની સિસ્ટમ છે એ શરૂ થશે અને ધોધમાર વરસાદ પડશે. કારણ કે અત્યારે 2 દિવસની આગાહી હતી. આગાહી વચ્ચે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર પણ વરસાદ છે એ ધીમો પડ્યો હતો. આગાહી પણ મળી રહી હતી કે વરસાદનું જે જોર ઘટ્યું હતું એ જોર હવે મિત્રો જુલાઈ મહિનાના અંતિમ દિવસોમાં એટલે કે 27 તારીખ પછી છે વરસાદનું જોર વધશે અને દક્ષિણ ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર વરસાદ છે એ ફરી વખત વધશે. તો આ જ પ્રકારે એક નવી માહિતી મળી રહી છે. વેધર એનાલિસિસની આગાહી છે, આગાહીમાં પણ કહેવામાં આવી રહ્યું હતું કે ગુજરાત ઉપર ઓગસ્ટ મહિનાની શરૂઆતના દિવસો એટલે કે જુલાઈ મહિનાના અંતિમ દિવસો અને ઓગસ્ટ મહિનાની શરૂઆતના દિવસોની અંદર છે એ સારો વરસાદ પડશે. ધોધમાર વરસાદ પડવાને લઈને આગાહી પણ કરવામાં આવી રહી છે, જેમાં 2 દિવસની લેટેસ્ટ આગાહી છે અને આ આગાહી વચ્ચે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર ઘણા બધા મિત્રોની પણ કમેન્ટ આવી રહી છે કે એમના જિલ્લાઓની અંદર અત્યારે વરસાદ છે એ પડવાનું શરૂ થઈ ગયું છે. તો તમારા જિલ્લાની અંદર પણ વરસાદ અત્યારે છે શરૂ હશે તો નીચે કમેન્ટ બોક્સમાં તમારા જિલ્લાનું પણ નામ જણાવી દેજો અને તમારા વિસ્તારની અંદર અત્યારે વરસાદી સિસ્ટમ કેવી પહોંચી છે એ પણ નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. એ પહેલાં તમને જણાવી દઈએ તો અંબાલાલ પટેલ અને paresh goswami એ જે માહિતી આપી છે એમાં કહેવામાં આવ્યું હતું કે ગુજરાત ઉપર વરસાદની જે જોર છે એનો સિસ્ટમનો ઘેરાવો દક્ષિણ ગુજરાત તરફથી આગળ વધશે. અરબ સાગરના લો પ્રેશર એરિયાવાળા એટલે કે ભેજવાળા જે વાતાવરણો છે એ ભેજના કારણે વાતાવરણની અંદર અસ્થિરતા ઊભી થઈ છે. એ અસ્થિરતાના કારણે વરસાદનું જોર ઘટશે, પરંતુ અત્યારે છે એ વરસાદ ધીમો પડ્યો છે, પરંતુ વરસાદ છે એ આગામી 2 થી 3 દિવસની અંદર ફરી વખત છે એ ભારે વરસાદ પડશે એની આગાહી કરવામાં આવી છે. ચક્રવાત સમાન જે પવનો છે એ પણ ફૂંકાતા છે એ જોવા મળી રહ્યા છે. વાતાવરણની અંદર છે એ ખાસ મોટી અસર તો જોવા નથી મળી, પરંતુ જે દક્ષિણ ગુજરાતના ભરૂચ છે, નર્મદા છે, છોટાઉદેપુર, વડોદરા છે, ડાંગ છે, આહવા છે, આ જિલ્લાઓની અંદર જે વરસાદનું જોર જોવા મળી રહ્યું છે એ જ વરસાદનું જોર હવે પછી છે એ દક્ષિણ ગુજરાત સિવાય મધ્ય ગુજરાતના ભાગ છે, પૂર્વ પશ્ચિમીના ભાગ છે, એ તમામ જિલ્લાઓની અંદર જોવા મળશે.
અત્યારે તો વરસાદની જે એક્ટિવિટી છે એ રેન ફોરકાસ્ટની એક્ટિવિટી દર્શાવવામાં આવી રહી છે, એટલે કે થંડરસ્ટોર્મ એક્ટિવિટીના કારણે વરસાદ છે એ જોવા મળી રહ્યો છે. પરંતુ 28 તારીખ સુધીમાં વરસાદનું જોર છે વધશે અને 24 કલાકની જે આગાહી છે એ આગાહી પ્રમાણે વરસાદી સિસ્ટમનો ઘેરાવો પણ મજબૂત બનશે અને 2થી 3 દિવસની વરસાદની જે આગાહી છે એ પ્રમાણે વરસાદ છે એ ધોધમાર પડશે. તો અત્યારે મિત્રો તમારા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો એ પ્રમાણે વાતાવરણનો ટ્રફ લાઇન છે એ મજબૂત બન્યો છે અને અત્યારે મિત્રો આ ટ્રફ લાઇનના કારણે વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે એ પણ મજબૂત બનતો જોવા મળી રહ્યો છે. 2 દિવસની આગાહી છે મિત્રો, 27, 28 અને 29 તારીખ સુધીમાં છે એ વરસાદનું જોર સતત વધતું જોવા મળશે અને 28 તારીખથી છે એ ચોમાસાની જે ત્રીજા રાઉન્ડની જે શરૂઆત હતી એ ત્રીજા રાઉન્ડની શરૂઆત વચ્ચે ફરી વખત ધોધમાર વરસાદ છે એ ગુજરાત રાજ્યના દરેક જિલ્લામાં પડશે. ખાસ કરી વધારે વરસાદ છે એ સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પડવાની આગાહી કરવામાં આવી રહી છે અને પૂર્વ અને મધ્ય ગુજરાતના ભાગ છે એ ભાગોની અંદર અત્યારે જોર ઘટશે, કારણ કે હવે વરસાદનું જે ત્રીજો રાઉન્ડ છે એ ઓગસ્ટ મહિના સુધીમાં શરૂ થશે. ઓગસ્ટ મહિનાના બીજા અઠવાડિયા સુધીમાં છે વરસાદ ફરી વખત ધોધમાર પડશે અને ઓગસ્ટ મહિનાના ત્રીજા અઠવાડિયાથી છે વરસાદીય સિસ્ટમનો ઘેરાવો પણ છે એ જોવા મળશે. એટલે ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનાની પણ આગાહી અત્યારે જાહેર કરી દેવામાં આવી રહી છે, પરંતુ આપ તમને બીજા વિડીયોની અંદર ફરી વખત માહિતી મેળવશું, એની અંદર પાછી આગાહી તમને જણાવીશું. તો મિત્રો અત્યારે જે માહિતી, આગાહી અને વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો તેમજ તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર કરી દેજો, જેથી કરી દરેક લોકોને કામની અને ઉપયોગી આગાહી છે એ માહિતી સ્વરૂપે મળી જાય.